દિલ્હી કોંગ્રેસના નેતાએ એવું નિવેદન આપ્યું હતું કે દેશના કમાન્ડરો દિલ્હીની અંદર, કાશ્મીરની અંદર ગુંડાગર્દી કરે છે. ભારતના કમાન્ડરોને ભારતના લશ્કરના જવાનોને ગુંડા કહેવાની હિંમત કરે છે કોંગ્રેસના નેતાઓ. મિત્રો, આ ચૂંટણી છે, તમે શું કર્યું છે એનો હિસાબ લોકોની વચ્ચે આવીને આપો. તમે અમારી સેનાના જવાનોને ગુંડા કીધા છે. આજ મારે તમને રાફેલ અંગે થોડીક સ્પષ્ટતા કરવી છે. સાહેબ, આ રાફેલ એક યુદ્ધ વિમાન છે અને હિન્દુસ્તાનના સૈન્યને છેલ્લા 25 વર્ષમાં એક પણ નવું સાધન આપવામાં નથી આવ્યું. 25 વર્ષથી હિન્દુસ્તાનની સેનાને એક પણ નવું શસ્ત્ર નથી મળ્યું. પાડોશમાં પાકિસ્તાન, ચીન, લંકા આવા લોકોની વચ્ચે રહેવાનું અને આપણી સેનાને કોઈ નવું શસ્ત્ર નહીં આપવાનું. એટલે સેનાની જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને આ નિર્ણય નરેન્દ્રભાઈ કર્યો છે. એ જરૂરિયાત વાળો પાર્ટ નંબર 1. હવે હું ભ્રષ્ટાચારની એની જે આક્ષેપ છે એની અંગેની ચોખવટ કરવા માંગુ છું. એમ કે છે કે અનિલ અંબાણીએ 30,000 કરોડ રૂપિયા નરેન્દ્રભાઈ મોદીને આપ્યા. અનિલ અંબાણીને જે કામ મળ્યું છે રફેલનું, મિત્રો, એ 800 કરોડ રૂપિયાનું કામ મળ્યું છે. 800 કરોડનું કામ, એમાંથી 30,000 કરોડનું કરપ્શન કેવી રીતે થાય? હું કઈ કઈ થાક્યો કે આ ગજની ઘોડીને હવા ગજના ભાઠાની વાત છે. હવે મારું ગુજરાતી ઓને ઇંગ્લિશ આવડે નહીં અને આ ગજની ઘોડી હવા ગજના ભાઠાનું અંગ્રેજી થાય નહીં, એમાં મામલો ગૂંચવાણો છે. એટલે તમે કોઈ હોશિયાર માણસ જો આનું અંગ્રેજી કરીને યુવરાજને કેવડાવો તો કાંક વ્યાજબી કરે, પણ ઠાઠું હોય એવડું ભાઠું પડે, એનીથી મોટું તો ન જ પડે. હવે તમે એમાં સમજશો 800 કરોડમાં કામમાંથી 30,000 કરોડનું કરપ્શન ન થાય, સોંટ્યો જ છે. બીજો પાર્ટ એનીથી ગંભીર છે, હસવા જેવો નથી, એટલા માટે છેલ્લે કહું છું. મિત્રો, આજે અનિલ અંબાણીને કામ મળ્યું છે એવું ભારતની 200 કંપનીને રફેલે કામ આપ્યું છે. આ અનિલ અંબાણીને એકલાને કામ નથી આપ્યું, ભારતની 200 કંપનીને આ કામ મળ્યું છે. હું અમદાવાદની ધરતી ઉપરથી રાહુલજીને પૂછવા માંગુ છું કે આ 200 માંથી 199 નું નામ તો બોલો. આ એકલો અંબાણી તમને દેખાય છે? કોઈ ટીકા તમે કોઈ છાપામાં વાંચી કે 199 કંપનીઓ જે છે એને કેટલાનું કામ મળ્યું છે, એમાં કેટલું કરપ્શન થયું છે, એવી વાત કોઈ તમારા ધ્યાન ઉપર આવી છે આજ સુધી?
તો એ 199માં જે આપવાનું છે કામ એ પરફેક્ટ છે અને પારદર્શક છે, એ વાત બરાબર છે. તો 200 કંપનીમાંથી 199 પારદર્શક હોય ને એકમાં કરપ્શન થાય? નંબર 2, મિત્રો, આ માત્ર આક્ષેપ એટલા માટે કરવામાં આવે છે કે આ 199 કંપનીમાંથી એક જ કંપની ગુજરાતની છે, નરેન્દ્ર મોદી ગુજરાતના છે, એટલે આ તાલમેલ ફિટ થઈ જાય એટલે આક્ષેપ કરવામાં આવે છે. મિત્રો, ગુજરાતને બદનામ કરવાની કોશિશ કરનારાઓને 23મી તારીખે સજા કરો એવું મતદાન કરો એવું કહેવા માટે આવ્યો છું. ગઈ વિધાનસભામાં ચૂંટણી વખતે આપણને કહેતા હતા કે ગુજરાતમાં છોકરા ભૂખ્યા મરે છે. એક ક્યાંકથી લંઘાઈ ગયેલું કોઈક છોકરાનો ફોટો લઈ આવ્યા હતા ને મને આવી સભામાં કોકે દેખાડ્યો કે આજે આવું કર્યું છે આ કોંગ્રેસ વાળાએ. મેં એ વખતે ચૂંટણી સભામાં એમને જવાબ આપ્યા હતા કે આ લહરિયું અમારું હોય જ નહીં, આવા છોકરા અમારે અહીંયા નથી આવે, તો બાઘડા જેવા રાફડા જેવા છોકરા આવે, આ આપણું ગુજરાતી છે જ નહીં. કીધું મેં IT વાળાને કામે લગાડ્યા હતા પાર્ટીમાં કહીને કે આને ગોતો, આ છે ક્યાંનું મોડલ. અને આપણા એ બધા IT ના આગેવાનોએ શોધી કાઢ્યું હતું, લંકાનું નીકળ્યું. તમે મત લેવા હાટું થઈને અમને કેટલા બદનામ કરશો, ક્યાં સુધી કરશો? આ ગુજરાત છે, અહીંયા છોકરા ભૂખ્યા મરે. આ આપા ગીગાનું ગુજરાત છે, આ જલા જોગીનું ગુજરાત છે, આ પરબના પીરનું ગુજરાત છે, આ દ્વારકાધીશનું ગુજરાત છે, આ સોમનાથ ભોળા ભગવાનનું ગુજરાત છે, આ મા અંબાના પ્રતાપ વાળું ગુજરાત છે. ત્યાં છોકરાઓ ભૂખ્યા મરે. અમારે ત્યાં ગામડામાં કૂતરિયું વિહાય ને શેરિયુંમાં એને શીરો ખવડાવવાના રિવાજ છે. તમારે મત લેવા માટે આ હદ સુધી નીચે જવાનું? મિત્રો, આ કોંગ્રેસને ઓળખી લેવા અને આપ સૌને ચેતવણી આપવા માટે હું આ સભામાં આવ્યો છું. એમણે મારી અગાઉના વક્તા બોલતા હતા, મેં એમને સાંભળ્યા ઉતરતા ઉતરતા કે આપસાનો કાયદો કાઢી નાખવા માટેનું એણે ચૂંટણી ઢંઢેરામાં વચન આપ્યું છે. દેશના જવાનો મોતને મુઠ્ઠીમાં લઈ અને કાશ્મીરમાં આતંકવાદીઓની હારે બાખડે, પોતાના જાનની બાજી લગાવે, એના હાથ બાંધીને એને લડવા મોકલવાની યોજના કરો છો તમે. ન્યાના લુખાને પાણા મારવા વાળાને આપણા કમાન્ડરે પકડ્યો, પકડીને જીપ ઉપર બેહાડ્યો, થોડીક સર્વિસ કરી, એ તો કરવી જોઈએ કે ના કરવી જોઈએ? સેનાના જવાનો ઉપર પથ્થરમારો કરતા હોય એની સર્વિસ થવી જોઈએ કે ન થવી જોઈએ? એટલે ઠીક કર્યું. પણ કોંગ્રેસના નેતાએ જે નિવેદન આપ્યું ને મિત્રો, એનો વાંધો લખાવવા હું અહીં આવ્યો. દિલ્હી કોંગ્રેસના નેતાએ એવું નિવેદન આપ્યું હતું કે દેશના કમાન્ડરો દિલ્હીની અંદર, કાશ્મીરની અંદર ગુંડાગર્દી કરે છે. ભારતના કમાન્ડરોને ભારતના લશ્કરના જવાનોને ગુંડા કહેવાની હિંમત કરે છે કોંગ્રેસના નેતાઓ. મિત્રો, આ ચૂંટણી છે, તમે શું કર્યું છે એનો હિસાબ લોકોની વચ્ચે આવીને આપો. તમે અમારી સેનાના જવાનોને ગુંડા કીધા છે કોકને ખુશ કરવા માટે, કાશ્મીરના ભાગલાવાદીઓને ગલી થાય એટલા માટે તમે દેશના જવાનોને ગુંડા કહો. આ લોકોને ઓળખી લેજો મિત્રો. એના અમેરિકા સ્થિત એના એક નેતાના સહાયક રાજકીય સલાહકાર છે અમેરિકામાં, એણે હમણાં નિવેદન કર્યું કે આ એર સ્ટ્રાઇક ને સર્જિકલ સ્ટ્રાઇક ને જે થાય છે એમાં કાંઈ ભલીવાર નથી, એની સાબિતી આપવાની જરૂર છે. એર સ્ટ્રાઇક એટલે હું, સર્જિકલ સ્ટ્રાઇક એટલે હું? આ આંતરરાષ્ટ્રીય કાયદા નીચે થતી પ્રક્રિયા છે. આ કોઈને મોજ આવે એટલે આંટા મારીને કામ કરી લેવાનું કામ નથી. દુશ્મનની ધરતી ઉપર જવાનું, એના નાગરિકને નહીં મારવાના, એના નાગરિકની વચ્ચેથી આતંકવાદીને ગોતીને એને મારીને સહી સલામત પાછા આવે એનું નામ સર્જિકલ સ્ટ્રાઇક છે. એવી સર્જિકલ સ્ટ્રાઇક જે જવા મર્દો કરે એને સલામ ભરવાની હોય, એની માતાઓને વંદન કરવાનું હોય કે આવા મર્દ બચ્ચાઓને જન્મ આપે છે, જે દુશ્મનના દેશમાં અંદર ઘૂસીને મારવા, જેને મારવા જોગ હોય એને મારીને પાછા આવે છે. એના પુરાવા માંગવાના, પુરાવા આપવાના. હવે પછી સર્જિકલ સ્ટ્રાઇક કરવા જાય ત્યારે ત્યાં હેલિકોપ્ટરમાંથી પછી દોરડું લઈને હેઠું ઉતરવાનું, કારણ કે ત્યાં લેડર ન હોય. હેઠા ઉતરીને પછી ત્યાંના સરપંચને બોલાવવાનો કે ભાઈ તું આવ અને આમાં કેટલા આલિયા માલિયા મેર્યા છે એનો જરાક હિસાબ આપ, એક પાવતી લખી દે, કારણ કે અમે ભારત જઈશું આવું કરીને ત્યારે અમને ત્યાં પૂછશે કે તમે આ મારીને આવ્યા છો કે નહીં, એની કોઈ પાવતી લાવ્યા છો કે નહીં, એવું પૂછવા વાળી જીવાત હજી ભારતમાં છે. આવી રીતની આવી માનસિકતા છે તમારી. પણ ભલું થાય જો આ જુવાનડાઓનું, જે સોશિયલ મીડિયામાં એક્ટિવ છે ને બધા, એને મારે અભિનંદન આપવા છે. એણે આને ધોઈ નાખ્યો અને ધોતા જ રહેજો આવું જે કઈ બોલે એને તો. ત્યારે કોંગ્રેસને ખબર પડી કે આ તો લાપસીને બદલે થૂલું થઈ ગયું.
એટલે એણે એવું નક્કી કર્યું કે આપણે આની હારે છેડો ફાડો. કોંગ્રેસના એક નેતાએ નિવેદન આપ્યું કે અમે આનાથી છેડો, પાર્ટી આનાથી છેડો ફાડે છે. પણ કોંગ્રેસને ત્યાં રોગ લાગુ પડ્યો છે. વચમાં શશી થરૂર બોલ્યા હતા ત્યારે એનીથી છેડો ફાડ્યો હતો. પછીમાં મણિશંકર અય્યર બોલ્યા હતા ત્યારે એનીથી છેડો ફાડ્યો. આ હમણાં બોલ્યા તો એનીથી છેડો ફાડ્યો. હું આપ સૌને પૂછવા માગું છું કે કોંગ્રેસની સાડીનો પલ્લુ જે હોય એ છે કેટલા માપનું? તા છેડા ફાડ્યા જ રાખે છે. હવે તો લીરા થવા એવા છે. છો કોણ તમે લોકો? દેશના સ્વાભિમાન માટે દેશના જવાનોનું અપમાન કરનારાઓ, એના સાથે તમે છેડો ના ફાડો. કોંગ્રેસ પાર્ટીમાં તેવડ હોય તો એકાદાને પાર્ટીમાંથી કાઢી મૂકો, ખબર પડે કેટલું પાણી છે પાર્ટીમાં. એવું નથી કરવું, છેડો ફાડવાનો, હાંજે ભેગા. આ લોકોને ઓળખીને મિત્રો આ વખતની ચૂંટણીમાં એને સબક શીખડાવો એવું મતદાન કરવા માટેની આપને વિનંતી કરવા માટે આવ્યો છું. મિત્રો, આ તો ચૂંટણી છે, એટલે આ લોકો તો આવું ને આવું જ બોલ્યા રાખવાના છે અને અહીંયા આવીને જુદી વાતો કરીને લોકોની વચ્ચે મત માગવા નીકળવાના છે. આવા સંજોગોમાં 23 તારીખ સુધી ઓવર કોન્ફિડન્સમાં ના રહેતા, કોઈ ઉમેદવાર વડાપ્રધાનનો નથી એટલે આપણે તો હવે કાંઈ વાંધો નથી, એવું નથી. પણ આ વખતની ચૂંટણીમાં મિત્રો અગાઉ ક્યારેય મતો ભારતીય જનતા પાર્ટીને ન મળ્યા હોય એની કરતા હવાયા મત સાથે મોદીજીને સમર્થન કરવા માટે મતદાન કરવું જોઈએ આપણે. અને કોઈ કોઈ બૂથમાં તો એવું નિશાન કરો મિત્રો આ વખતની ચૂંટણીમાં કે દેશના જવાનો જો સરહદ પાર જઈને સર્જિકલ સ્ટ્રાઇક કરી આવતા હોય તો આપણે એકાદા બૂથમાં તો એવું કરી શકીએ ને કે એકેય મત ન નીકળે એ પ્રકારનું બૂથ કાઢીએ. મહેનત કરો આજથી, હજી છે 5-7 દી.